જે અમદાવાદ પોલીસ સામાન્ય માણસોની સામે કાયદાનો ડર બતાવે છે, એ જ અમદાવાદ પોલીસ એ ગુજરાતી ફિલ્મોના એક્ટરો સામે એ નતમસ્તક થઈ જાય છે. વાત આજે અમદાવાદની અંદર થયેલા એ સ્ટંટબાજીની કરવી છે કે જ્યાં ગુજરાતી ફિલ્મના પ્રમોશનના નામે જાહેર રસ્તા ઉપર સ્ટન્ટ કરવામાં આવ્યા. ગુજરાતી ફિલ્મ મિશ્રી કે જેને લઈને અમદાવાદના રસ્તા ઉપર ફિલ્મી એક્ટરોએ એ સ્ટન્ટ કર્યા છે. ફિલ્મના પ્રમોશનના નામે અમદાવાદના રસ્તા ઉપર જીવલેણ સ્ટન્ટ એ ફિલ્મી કલાકારોએ કર્યા છે. મિશ્રી ફિલ્મના પ્રમોશનના નામે આ કલાકારોએ જાહેરમાં સ્ટન્ટ કર્યા અને ફિલ્મના પ્રમોશનના નામે એ તમાશો એ કરતા રહ્યા. ટ્રોલ થતા ગુજરાત પોલીસે અમદાવાદ પોલીસ પાસે વિગતો મંગાવી, પરંતુ અમદાવાદ પોલીસે એ સામાન્ય નાગરિકો અને વીઆઈપી લોકો માટે અલગ અલગ નિયમો બનાવ્યા છે. માનસી પારેખ અને રોનક કામદાર કે જેઓ આ ફિલ્મના કલાકાર છે અને સ્ટન્ટ કરી રહ્યા હતા, એમને કોને પરવાનગી આપી સ્ટન્ટ કરવાની? ગુજરાત પોલીસે વિડીયો વાયરલ થતા અમદાવાદ પોલીસ પાસે ખુલાસો માંગ્યો. તત્કાલ કાર્યવાહીના બદલે અમદાવાદ પોલીસે કોની રાહ જોઈ રહી હતી અને શું રોડ શો માટે અમદાવાદ પોલીસની આ કલાકારોએ પરવાનગી માંગી હતી?